એ લાલ મરચાં છે, તો આપણે એના ભાવ પૂછીએ. શેઠ, લાલ મરચાંનો ભાવ?
80 રૂપિયા.
80 રૂપિયા છે. પછી આ કેરી છે, કાગડા કેરી છે, એનો ભાવ?
130.
130 રૂપિયાની કિલો. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગઈ છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. શરૂઆત આપણે તુવેરથી કરીએ. શેઠ, તુવેરનો ભાવ?
તુવેર 30 રૂપિયા.
30 રૂપિયા. પછી ચપટાનો ભાવ?
35 રૂપિયા.
35 રૂપિયા. મેથીની ભાજી?
3 રૂપિયા જોડી.
3 રૂપિયા જોડી મેથીની ભાજી છે. પછી વાલોનો ભાવ?
વાલો 30 રૂપિયા.
વાલો 30. અહીંયા ચપટી છે, એનો ભાવ છે?
ચપટી 35 રૂપિયા.
ચપટી 35 રૂપિયા છે. પછી બીટનો શું ભાવ?
10 રૂપિયા.
10 રૂપિયા. પછી લીલી ડુંગળી છે?
લીલી ડુંગળી 10 રૂપિયા.
એને 10 રૂપિયા છે મિત્રો. અને કોથમરી?
કોથમરી 10 રૂપિયા.
કોથમરી 10 રૂપિયા. તુંબડી?
ડુંગળી 10 રૂપિયા.
10 રૂપિયા. પછી અહીંયા દૂધી છે, દૂધીનો ભાવ છે?
10 રૂપિયા.
10 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગોરખનાથ ટ્રેડિંગમાં અને ચાલો આપણે અહીંયા શાકભાજીના ભાવ પૂછીશું. તો શું આ બધા લેવાવાળા છે, શાકભાજી લેવાવાળા. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. ચાલો મિત્રો, આપણે વાલોડના ભાવ પૂછીએ. શેઠ, વાલોડનો ભાવ છે?
30 રૂપિયા.
30 રૂપિયા. પછી મરચાનો ભાવ છે? મરચાનો ભાવ?
મરચા 25 રૂપિયા.
મરચાના 25 રૂપિયા. આ જો, આ બધા લેવાવાળા છે. આ ધીરુ દાદા,
બહુ લાવે છે.
આ ઇરફાનભાઈ છે, આ છે આપણે ધીરુ દાદા.
આવે જ તે શૂટિંગ આવે.
પછી રીંગણાનો ભાવ પૂછીએ. શેઠ, રીંગણાનો ભાવ?
રીંગણા 70 રૂપિયા.
રીંગણા 70 રૂપિયા. પછી ફુલાવર?
30 રૂપિયામાં સીધું જ કીધું તું, 2 રૂપિયા.
શેઠ, ફુલાવરનો ભાવ છે?
ફુલાવર 25 રૂપિયા.
ફુલાવરના 25 રૂપિયા છે.
બે જગ્યાએ.
પછી બીટનો ભાવ?
હું અહીંયા મારી 2 રૂપિયા ફાયદો જ હોય. બોલો, રીંગણા એ ભાવમાં ન આવે, 40 રીંગણા ન આવે, નાખી લઈ લે.
શેઠ, બીટનો ભાવ?
હા.
બીટ?
બીટ છે 20 રૂપિયા કિલો.
20ના કિલો છે બીટ. પછી અહીંયા સોળી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, સોળીનો ભાવ?
સોળી વટાણા કે લીલી? લીલી સોળી છે 80 રૂપિયા.
80 રૂપિયા લીલી સોળી.
30 રૂપિયા.
30 રૂપિયા ચોળીના છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવમાં ને ચાલો આપણે અહીંયા શાકભાજીના ભાવ પૂછીશું. તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો આ બધા ખેડૂત ભાઈઓ છે આપણા, આ બધા ખેડૂત ભાઈઓ છે આપણા.
આપણે ઘણા
તો ચાલો આપણે શાકભાજીના ભાવ પૂછીશું. તો આપણે શરૂઆત કોબીથી કરીએ. શેઠ, કોબીનો ભાવ છે?
કોબી 20 રૂપિયા.
20 રૂપિયા. છે મકાઈ છે તો મકાઈનો 15 રૂપિયા કિલો છે.
15 રૂપિયા.
પછી આ રીંગણા છે એનો ભાવ છે?
50 રૂપિયા.
રીંગણા 50 રૂપિયા. પછી વાલોર છે એનો ભાવ?
હાલો 30 રૂપિયા.
વાલોરના 30 રૂપિયા છે મિત્રો. પછી આમાં સોળા છે એનો ભાવ?
સોળા 20.
સોળા 20 રૂપિયા છે. પછી આ તુવેર છે એનો ભાવ?
તુવેરના 35.
તુવેરના 35 રૂપિયા છે. પોટકામાં ગવાર છે એનો ભાવ છે?
ગવારના 70.
ગવારના 70 રૂપિયા છે મિત્રો. પછી ગાજર છે એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ગાજરનો ભાવ?
ગાજર 20.
ગાજરના 20 રૂપિયા છે. પછી તુરિયા છે મિત્રો, જોઈ શકો છો, બહુ સારા છે. શેઠ, તુરિયા?
તુરિયા 50 રૂપિયા.
તુરિયા 50 રૂપિયા છે મિત્રો. પછી ગલકા છે એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ગલકાનો ભાવ? ગલકા?
ગલકા 20.
ગલકાના 20 રૂપિયા. ભીંડાનો ભાવ છે?
ભીંડો 40.
ભીંડાના 40 રૂપિયા છે. પછી લીલી ડુંગળી છે.
આની કોઈ લાંબી 30 રૂપિયા.
શેઠ, લીલી ડુંગળી?
લીલી ડુંગળી 10.
10 કિલો છે મિત્રો લીલી ડુંગળી. પછી બાકી શું છે, આપણે આગળ જઈએ.
હલો મામા.
ચપટા છે તો એના પણ ભાવ પૂછીએ આપણે.
હું
શેઠ, ચપટાનો ભાવ?
ચપટા 40, 35.
35-40 રૂપિયા છે. પછી મિત્રો મરચા છે અને દૂધી છે એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, દૂધીનો ભાવ?
બધી 8-10 રૂપિયા.
8થી 10 રૂપિયા. પછી મરચા પીડા તીખા શેડિયા?
30 રૂપિયા.
મરચાના 30 રૂપિયા છે. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ કાચલિયા ટ્રેડિંગમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે ગુવારથી શરૂઆત કરીએ. ગુવાર છે બહુ સારો મિત્રો. શેઠ, ગવારનો ભાવ છે?
ગુવાર 80 રૂપિયામાં જો.
80 રૂપિયા. પછી ચપટા છે એનો ભાવ?
35 રૂપિયા.
35 રૂપિયા. પછી ચપટી છે એનો ભાવ છે?
ચપટી 30 રૂપિયા.
ચપટીના 30 રૂપિયા. પછી દેશી ટમેટા છે?
દેશી ટમેટા 45 રૂપિયા.
45 રૂપિયા કિલો છે. પછી મેથીની ભાજી છે?
મેથી 2 થી 5 સુધી.
2થી 5 રૂપિયાની જોડી છે. પછી કોબીનો ભાવ છે?
કોબી 20-22 રૂપિયા.
20થી 22 રૂપિયા.
દૂધી દૂધી.
લીલી ડુંગળી?
લીલી ડુંગળી 10 થી 20 સુધી.
10થી 20 રૂપિયા. પછી વાલોડ છે એનો ભાવ છે?
વાલોર 35 રૂપિયા.
વાલોડના 35 રૂપિયા છે.
પછી અહીંયા ચોળા છે, એનો ભાવ?
ચોળા 25.
ચોળા 25. પછી ચોળી છે?
40.
40 રૂપિયા. દૂધી છે શેઠ?
દૂધી 10.
દૂધી 10 રૂપિયા છે. ને ઓલા આપણે પપૈયા વીડા છે, એનો ભાવ?
પપૈયા 8થી 10 રૂપિયા.
8થી 10 રૂપિયા કિલો. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ. તો લીલી ડુંગળીનો ભાવ છે?
12થી 15 રૂપિયા.
12થી 15ની કિલો છે. પછી મેથીની ભાજી?
મેથી 2થી 2.5 રૂપિયા સુધી.
2થી 2.5 રૂપિયા જોડી છે. પછી દૂધીના ભાવ?
દૂધીનો ભાવ 8થી 10 રૂપિયા.
8થી 10 રૂપિયા કિલો છે. પછી અહીંયા ફાફડા છે, એનો ભાવ?
ફાફડા 20થી 25 રૂપિયા.
20થી 25 રૂપિયા છે. વાલોરનો ભાવ?
વાલોળ 25થી 30.
25થી 30 રૂપિયા. ગલકા છે?
ગલકા છે એમાં 25 રૂપિયા.
એમાં 25 રૂપિયા. પછી અહીંયા ફુલાવર છે, એનો ભાવ છે?
35થી 40.
35થી 40 ફુલાવરના ભાવ છે. પછી અહીંયા તુવેર છે, તુવેરના ભાવ છે?
30 રૂપિયા, 30.
30 રૂપિયા. તુવેરના 30 રૂપિયા છે મિત્રો.
ઓળાના 15.
એટલે ઓળાના રીંગણા છે?
ઓળા રીંગણા 50 રૂપિયા, 50.
50 રૂપિયાના કિલો છે ઓળાના રીંગણા મિત્રો. પછી અહીંયા સકરિયા છે, એના પણ ભાવ પૂછીએ. સકરિયાના ભાવ?
10થી 15 રૂપિયા.
આ હું સપટા છે?
સપટી છે એ 30 રૂપિયા.
30 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. તો શેઠ, આ રીંગણાનો શું ભાવ છે?
50થી 60.
50થી 60 રૂપિયા. મિત્રો, રીંગણાના 50થી 60 રૂપિયા છે. પછી તુવેર છે, એનો ભાવ?
30 રૂપિયા.
તુવેરના 30 રૂપિયા. ભીંડી શું ભાવ છે?
40 રૂપિયા.
ભીંડા 40 રૂપિયા છે. તુરિયા છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ આપણે.
ફોન કર્યો.
શેઠ, તુરિયાના ભાવ?
તુરિયા 60 રૂપિયા.
તુરિયાના 60 રૂપિયા છે. પછી ફુલાવર છે મિત્રો. શેઠ, ફુલાવરનો ભાવ?
ફુલાવર 35 રૂપિયા.
ફુલાવરના 35 રૂપિયા છે. પછી કોથમરી છે?
8થી 10.
કોથમરીના 8થી 10 રૂપિયા છે. પછી લીલી ડુંગળી?
10 રૂપિયા વડી.
10 રૂપિયા. લીંબુ આપણામાં છે કે?
હા.
તો લીંબુનો ભાવ છે?
20થી 25.
20થી 25 રૂપિયા. પછી ચોળા છે?
ચોળા 30 રૂપિયા ભાઈ.
ચોળા 30 રૂપિયા.
વાલોર 30 રૂપિયા.
વાલોર ચોળા 30 રૂપિયા.
ચોળા 30 રૂપિયા.
તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા શાકભાજીના ભાવ પૂછીશું. ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ. તો ભીંડો છે, તો ચાલો આપણે ભીંડાના ભાવ પૂછીએ.
શેઠ, ભીંડાનો ભાવ?
ભીંડો 40થી 45.
40થી 45. પછી ચોળા છે?
ચોળા છે 25થી 30.
25થી 30 રૂપિયા ચોળાના ભાવ છે. પછી દૂધી પડી?
8થી 10.
8થી 10 રૂપિયા. પછી આ તુવેર છે એનો ભાવ છે?
તુવેર છે 25થી 30.
25થી 30 રૂપિયા તુવેરનો ભાવ છે. પછી રીંગણા છે એનો ભાવ છે?
રીંગણા 40થી 50.
40થી 50 રીંગણા. ચપટા છે એનો ભાવ છે?
ચપટા છે 30થી 35.
ચપટા 30થી 35 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ ને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો આપણે ટમેટાના ભાવ પૂછીએ. છે ટમેટાના ભાવ?
ટમેટા 45 રૂપિયા ભાઈ.
ટમેટાના 45 રૂપિયા. પછી ગવાર છે એનો ભાવ છે?
ગવાર 60 રૂપિયા.
ગવારના 60 રૂપિયા. પછી આ રીંગણાના ભાવ?
45 મેં કમા. રીંગણા 20 રૂપિયા.
રીંગણાના 20 રૂપિયા છે મિત્રો. પાર્સલ રીંગણું છે તો એના 20 રૂપિયા છે. છે આમાં ટિંડોરા છે. છે ટિંડોરા? ટિંડોરા.
ટીંડોરા 35.
ટિંડોરા 35.
20 20.
20 રૂપિયા કીધા. પછી વાલોરનો ભાવ છે?
વાલોર 30 રૂપિયા.
પછી અહીંયા ફુલાવર પીડ્યું છે.
ફુલાવર 40.
ફુલાવરના 40 રૂપિયા છે. પછી કોબી છે?
કોબી 15 રૂપિયા.
કોબીના 15 રૂપિયા. શેરડિયા મરચા છે?
શેરડિયા 40 રૂપિયા.
40 રૂપિયા શેરડિયા મરચા છે. પછી બોલર મરચા છે?
બોલર 30 રૂપિયા.
બોલરના 30 રૂપિયા છે. વટાણા છે લીલા?
વટાણા 40 40.
40 રૂપિયા છે. પછી આદુ છે?
આદુ 60 રૂપિયા.
આદુના 60 રૂપિયા છે. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા પણ ભાવ પૂછી લઈએ મરચાનો અને ગાજરનો. શિમલા મરચા છે. શેઠ, શિમલા મરચાનો ભાવ છે?
શિમલા મરચા 50 રૂપિયા કિલો.
50 રૂપિયા કિલો. મિત્રો, ગાજર છે એના પણ ભાવ પૂછીએ. શેઠ, ગાજરનો ભાવ? 25 રૂપિયા. પછી વટાણા છે એનો ભાવ છે? વટાણાના 40 રૂપિયા મિત્રો, જેવો માલ એવા ભાવ હોય છે. ને કોથમરી છે? કોથમરીના 10 રૂપિયા છે. પછી અહીંયા લીંબુ છે એનો ભાવ છે? 20 રૂપિયા કિલો છે. પછી આદુ છે મિત્રો, તેના પણ ભાવ પૂછી લઈએ. અહીંયા મરચા છે એના પણ સાથે ભાવ પૂછીએ. શેઠ, આદુના ભાવ?
આદુ 60 રૂપિયા.
60 રૂપિયા. પછી મરચા બોલે 40 રૂપિયા. અહીંયા ટિંડોરા પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ટિંડોરાના ભાવ? અહીંયા શેરડિયા મરચા છે ને ખીરા કાકડી છે એના પણ ભાવ પૂછીએ. શેઠ, શેરડિયા મરચાનો ભાવ?
શેરડિયા 50 કિલો.
પછી ખીરા કાકડી?
ખીરા કાકડી 30 રૂપિયા.
30ની કિલો છે ખીરા કાકડી. પછી આપણે અહીંયા સુરણ છે અને રતાળુ છે એનો પણ ભાવ પૂછી લઈએ યાર.
શેઠ, સુરણનો ભાવ?
સુરણ 60 રૂપિયા, 60.
રતાળુ?
રતાળો 80.
રતાળાના 80 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને લસણ છે, એનો શું ભાવ છે?
એના 50 રૂપિયા.
લસણના 50 રૂપિયા છે. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અજેલીમાં ને ચાલો અહીંયા મરચાના અને આદુના ભાવ પૂછીએ. શેઠ, મરચીનો શું ભાવ છે?
50 રૂપિયા.
50 રૂપિયા. પછી ભોલર મરચા છે. ભોલર મરચાનો શું ભાવ?
40, 40.
40 રૂપિયા. કોથમરી?
કોથમરી 10 રૂપિયા.
પછી આદુ છે પાછળ, એનો ભાવ?
60 રૂપિયા.
60 રૂપિયા. ને લીલું લસણ છે?
50 રૂપિયા.
50 રૂપિયા. તો મિત્રો, આવો ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. અહીંયા લીંબુ છે, એનો પણ સાથે આપણે ભાવ પૂછી લઈએ. જોઈ શકો, ઘણા બધા લીંબુ છે. શેઠ, લીંબુનો ભાવ?
લીંબુ આજે 15 થી 25 રૂપિયા.
15થી લઈને 25 રૂપિયા છે. મિત્રો, ડુંગળી છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ડુંગળીનો ભાવ?
ડુંગળી છે 11 થી 13 રૂપિયા.
11થી 13 રૂપિયા છે ડુંગળી, મેળા માલ છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. ચાલો મિત્રો, આપણે ટમેટાના ભાવ પૂછીએ. શેઠ, ટમેટાનો ભાવ?
ટમેટા 45 રૂપિયા.
મિત્રો, ટમેટાના 45 રૂપિયા છે. પછી અહીંયા બોલર મરચા છે.
ગોલર મરચામાં 40 રૂપિયા.
40 રૂપિયા છે. પછી હળદર છે, એના 40 રૂપિયા છે. પછી આપણે ગાજરના 20 રૂપિયા.
ગાજરમાં 20.
પછી આદુ છે, એનો ભાવ છે?
આદુ ઓલો બેંગ્લોર છે, એમાં 75 રૂપિયા, આમાં 70 રૂપિયા, 60 70 રૂપિયા, 60 થી 70 રૂપિયા.
મિત્રો, આમાં આદુમાં 60થી 70 રૂપિયા છે અને આમાં 75 રૂપિયા છે. પછી લીલા વટાણા છે.
વટાણામાં 35 થી 40 રૂપિયા.
35થી 40 રૂપિયા પેન્સિલ વટાણાનો ભાવ છે. તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ડીકેમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો ચાલો આપણે ભાવ પૂછીએ. એ લાલ મરચા છે, તો આપણે એના ભાવ પૂછીએ. શેઠ, લાલ મરચાનો ભાવ?
80 રૂપિયા.
80 રૂપિયા છે. પછી આ કેરી છે, કાગડા કેરી છે, એનો ભાવ?
130.
130 રૂપિયાની કિલો. પછી અહીંયા ચણા પોપટા છે, એનો ભાવ?
60 રૂપિયા.
60 રૂપિયા. પછી વાલોર છે.
વાલર 25.
વાલોરના 25 રૂપિયા છે. પછી આદુ છે, એનો ભાવ?
એના 60 રૂપિયા.
આદુના 60 રૂપિયા. પછી અહીંયા મરચા પેડાનો ભાવ?
25 રૂપિયા.
25 રૂપિયા મરચાનો ભાવ છે. પછી આમાં તીખી મરચી છે, એનો ભાવ?
50.
50 રૂપિયા. હોલર મરચાનો ભાવ?
એના 30.
એના 30 રૂપિયા છે. પછી ઓલા શેડિયા મરચા?
એના 35.
એના 35. પછી કેપ્સિકમ મરચા શિમલા?
50 રૂપિયા.
50 રૂપિયા. ગાજર છે, એનો ભાવ?
15 રૂપિયા.
ગાજરના 15 રૂપિયા છે. પછી આમાં બીટ છે, એનો ભાવ?
એના 20.
બીટના 20 રૂપિયા. વટાણા છે?
25 રૂપિયા.
વટાણા 25 રૂપિયા.
મિત્રો, આમાં ટમેટા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. છે ટમેટાનો ભાવ?
35.
35 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, બટેટા છે, ચાલો આપણે બટેટાના ભાવ પૂછીએ. તો શેઠ, બટેટાનો ભાવ છે?
લોકરમાં 30 રૂપિયા.
લોકર બટેટાના 30 રૂપિયા. તો મિત્રો, 30 રૂપિયાનો ભાવ છે બટેટાનો. નવા બટેટા પણ છે.
12 રૂપિયા.
12 રૂપિયા કિલો. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, જોઈ શકો તમે, લોકર બટેટા છે, તો ચાલો આપણે એના ભાવ પૂછીએ. શેઠ, બટેટાનો ભાવ?
લોકલ બટેટો આજનો ભાવ બજાર 30 રૂપિયા કિલો.
30 રૂપિયા કિલો.
સુપર માલ.
સુપર માલ.
અને એવરેજ લોકલમાં છે 22 રૂપિયા, 24 રૂપિયા.
22-24 રૂપિયા એવરેજમાં.
બટેટા છે 8 રૂપિયા, 9 રૂપિયા.
હલકા બટેટા છે 8થી 9 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.